આપણે અહીંયા જાય.
કાંઈક બોલતો થાય કે અમે જુનાગઢ આવ્યા છીએ
હાલો ગાઈસ, તો અમે આવી ગયા છીએ એકચ્યુઅલી જુનાગઢ.
નકરો બીજા ન ઉતારતો, આ બધાને ઉતારજે મને.
જોઈ શકો છો તમે અમિતની પાર્ટીમાં
હા, મને
એક જ છે પડી, બે બોરની પડી છે પડી બાકી.
ગિરનાર ચડવા આવ્યા છે, સડી જાવી તો.
મેં બધા અડધે જ પાછા વળેલા છે.
હાલો ગાઈસ, તો અમે ગિરનાર આવી ગયા છીએ, જોઈ શકો છો. બોલો સાહેબ, બોલો. ગયા છે એકચ્યુઅલી જુનાગઢ
આવ આવ
અમે
પગથિયા ચડવા. તમે જોઈ શકો છો અમારી પાછળ અમારી પબ્લિક
ત્રણ ત્રણસો પગથિયા ચડી ગયા છે અમે.
બાય બાય.
આપણે હાલ્યા હવે જો આ
હજી ઠેઠ નીચે છે. બસ કાઢી નાખવો પછી પાછું મને છે બીજો
લે તો ઉડી
બાય બાય.
ફોટો તો પડો એકાદો.
વિડીયો ચાલુ છે સાગર.
આમાં કોઈ કઈ ઘટે એવું.
હે
મોકલજે. આવો કોકો.
જો સાટા આવ્યા લાય તો પલાળ નાખે.
ઉભો રે,
ઝૂકે, હા, ઝૂકે ગયા. ઘડીકમાં વાંધો.
હાલો ગાઈસ, તો અમે એકચ્યુઅલી ચડવી છે દાદરા જુનાગઢના, જોઈ શકો છો. બતાવો આપણો આ પર્વત બતાવો, જો આ જાય છે એની પેટી જવું હોય તો.
જો ચોખ્ખો આવે.
થોડો થોડો
આપણે તો પછી
આપણે હાર્દિકભાઈ ના જો હા જમણ થઈ ગયા છે.
સાગર ફોટો પે.
ઉમેશભાઈ ફોન.
હાલો હાલો.
હા સાગર
કેટલા સડાના છે? આઠ આઠસો સડ્યા તો રેડી થઈ ગયા.
લ્યો તો
હા, ઓલી એક એક એટલે એક ચડવાના નથી, એ તો પાકું છે.
ભાઈ જી જેની
યુટ્યુબ માં મેલજો તો કહેજો.
હા હા, યુટ્યુબમાં. જય ગિરનારી.
જય ગિરનારી આવો.
હર હર મહાદેવ.
ગેમ ઊભો કે ફોન તું.
આદા સીધે નજર આવે સીધા. કોઈ નો નહીં હો ભાઈ, ખાલી નજારાનો. ફોટો વિડીયો ઉતારી.
હા
એ પવન આયા આવે તો ઘડીક બેહું
પાંચ મિનિટ આ ખાઈ લ્યો. જય ગિરનારી.
પાડો.
ખાઓ ગિરનાર ચડવા. બતાવો આમ.
વાંધો નહીં, ક્યાંય નહીં જાય. શાંતિ.
બહુ શું દેખાય નથી.
હવે ચાલુ કર્યું છે.
હા, અરે પણ તમારી વાત ન થાય.
હાલો ગાઈસ, કેમ છો તમે બધા? તો ગિરનાર ચડી રહ્યા છે, અડધો ચડી ગયા છે, અડધો બાકી છે.
આપણે અડધો ચડી ગયા છે. આપણે આ બધાને હાલ હાલત તમે જોઈ શકો છો.
અરે હાલત રેડી છે, આગળ પગી જવાનો.
હા.
એ આવા નેરા હો.
આને આંખે પાણો મારે હો હું આ ગુડાની.
એમ ફૂલ થઈ જવાની છે.
મેમરી my ગઈ, ફાટી ગઈ.
બસ ઈ બસ એની ઉપાધિ નહીં કરવાની, ઈ બીજી છે, પણ આ કરો, એ કરવાની છે એ કરો.
હા હા,
એક બી આવ્યા છે, કોણ દરરોજ આવવાનું?
કેમ બાકી?
ગાઈસ, તો અમે ચડી ગયા છીએ એકચ્યુઅલી જુનાગઢનો ગિરનાર, જોઈ શકો છો.
હજી સડ્યા નથી પાછી.
ચડતા વાર નથી લાગવાની.
હા, હાલો અહીંયા હાલે રે.
આમ જવાનું છે.
એટલે અહીંયા શું જવું છે? એલા
આમાં પાણી કેમ કર્યું?
હે, કેમાં?
પાણી આમાં
હા, તો ઝાકળ નો આવે વરસાદ અહીંયા.
તવારો આ નથી.
વાત વાત છે વિવેકભાઈ.
વાદળા
થાંભલે આ કવરેજ આવતું નથી.
બે જણા કોઈ
અને ઓલી ઓલી સાયકલ હાલતી નથી.
કરવું.
આ ક્યાં રહ્યા? એ હજી નથી. તારું એકનો ટકો આવે છે.
નહીં, આ લ્યો લ્યો બસ.
હાલો ગાઈસ, તો અમે જુનાગઢ આવી ગયા એકચ્યુઅલી, હવે ઉતરવાની કોશિશ કરી રહ્યા છીએ. જોઈ શકો છો અમારા સાગરભાઈ અમે જુનાગઢના દાદરા ઉતરવી છે,
બંધ કરીને ગેટમાં આમ બધું
ઉતરવાની કોશિશ કરી રહ્યા ધીમે ધીમે.
રેડી. હાલ નાખી દેવા પાછું જરૂર
સિટી ધામ આડું આવે એટલે બાકી કઈ ઘટે.
ઉપર લે. હા,
સીધા તું લપસીને પડતો તારા બૂટની વજે રૂમાલ ક્યાં ગયો?
હા,
મોબાઈલ પર બેઠી જાય.
ખાવાની તો આપણે હું ખાધું નહીં જાય.
આપણે બહુ સારું થઈ.
શું થાય?
વીડિયો ચાલુ, ફોટો નહીં. લપાટ બપાટ મારી નો લે.
તો પછી થાય ફોટા પાડવાનું શરૂ હોય. હા, તેમ ભૂખ નથી લાગી તને?